નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ગુલાબી ઠંડી વચ્ચે ફરી એકવાર રાજ્યમાં મુસીબતનો માવઠો થશે, જેમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે ખેડૂતોના જીવ પડીકે બંધાઈ શકે છે. વાત કરીએ તો તારીખ 9 અને 10 જાન્યુઆરીના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. ત્યારે વલસાડ, નવસારી, સુરત અને દમણમાં તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને બીજી જગ્યાએ કોઈ પણ વાદળા એવા આવી શકે છે. તો આપણા ગુજરાતીઓનો ગમતો તહેવાર ફરી નજીક આવી રહ્યો છે, જે એકમાત્ર એવો તહેવાર છે કે તિથિ પ્રમાણે નહીં પરંતુ તારીખ પ્રમાણે આવે છે અને જે છે ઉત્તરાયણ, તમને ખબર છે. ત્યારે અત્યારે અમદાવાદમાં આવતીકાલથી પતંગ મહોત્સવની શરૂઆત થશે, જેમાં 14 જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. જ્યારે આપણે જણાવીએ કે આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રિવરફ્રન્ટ ઉપર કાઇટ ફેસ્ટિવલનો શુભારંભ કરશે. જ્યારે આ પતંગ મહોત્સવમાં 55 દેશના 153 પતંગબાજ ભાગ લેશે, જેમાં 12 રાજ્યના 68 અને ગુજરાતના 865 પતંગબાજ પણ ભાગ લેવાના છે. તો રાજ્યમાં અનેક જગ્યાએ દીપડાનો ભય યથાવત છે અને આ દરમિયાન આજે મંત્રી ઋષિકેશ પટેલનું આ અંગે મોટું નિવેદન સામે આવ્યું, જેમાં કહ્યું કે શહેરી વિસ્તારમાં અત્યારે વન્ય પ્રાણીઓના આંટાફેરામાં જોખમ અંગે તંત્ર સક્રિય બન્યું છે. જેને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ અંગે રાજ્ય સરકાર દ્વારા એક્શન પ્લાન ઘડવામાં આવી રહ્યો છે અને આ સાથે તેમણે કહ્યું કે હિંસક પ્રાણીઓ માટે જંગલમાં મોકલવા ખાસ વ્યવસ્થા પણ અત્યારે કરવામાં આવશે. તો રામ મંદિર નિર્માણ માટે અત્યારે સોમનાથથી અયોધ્યા સુધીનું યાત્રાનું પ્રારંભિક સ્ટોપ ગણાતા ગુજરાતમાં રામલલાના જીવનના અભિષેકને લઈને ભારે ઉત્સાહની જોવા મળી રહ્યો છે, જેમાં પ્રાણ પ્રતિષ્ઠા માટે ગુજરાતમાંથી 108 ફૂટ લાંબી અગરબત્તી મોકલ્યા બાદ હવે અયોધ્યા રામ મંદિર પરિસરમાં સ્થાપિત કરવા માટેનો અનોખો ડ્રમ મોકલવામાં આવ્યો છે અને આ સાથે મંદિરમાં લગાવનાર અવારનવાર પિત્તલના ધ્વજ થાંભલાઓ પણ અત્યારે અયોધ્યામાં મોકલવામાં આવ્યા છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બંને વસ્તુઓ માટે સ્થાન પૂજા માટે અયોધ્યા મોકલી હતી. તમારું શું આ અંગે નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો ભાવનગર માર્કેટ યાર્ડમાં અત્યારે ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ, જેના કારણે અત્યારે યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું છે અને માત્ર એક જ રાતમાં 1.5 લાખ ગુણી ડુંગળીની આવક થતાં ચારે તરફ માત્ર ડુંગળી જ જોવા મળી હતી. ત્યારે અત્યારે એક બાજુ નિકાસબંધીને લઈને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળતા નથી, જ્યારે હાલ ડુંગળીના પ્રતિમણ 100થી 300 સુધીના ભાવ ચાલી રહ્યા છે. ત્યારે અત્યારે ડુંગળીનો ભરાવો થતાં ભાવમાં હજુ પણ કડાકો બોલે તેવી શક્યતા જોવા મળી રહી છે અને આના લીધે ખેડૂતોને રાતા રોવાનો પાણીએ પણ વારો આવી શકે છે.
તો દેશના બે મુખ્ય માર્ગો ઉપર અત્યારે ટૂંક સમયમાં જીપીએસ આધારિત ટોલ સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે અને આ અંતર્ગત પેસેન્જરે માત્ર અંતરની મુસાફરી માટે ટોલ ચૂકવવો પડશે. વાત આવી છે કે હાલમાં દિલ્હી જયપુર હાઈવે NH 48 અને બેંગલુરુ મૈસૂર એક્સપ્રેસથી આ સિસ્ટમ શરૂ થવા જશે. આ બંને માર્ગો ઉપર તેની તૈયારીઓ પણ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે અને ટોલની સચોટ જાણકારી માટે દિલ્હી જયપુર હાઈવેનું જીએસ ફેન્સિંગ પણ અત્યારે શરૂ કરવામાં આવી રહ્યું છે અને આગામી સમયમાં ગુજરાતના હાઈવે ઉપર પણ આ જીપીએસની આધારિત ટોલ સિસ્ટમ શરૂ થશે. તો ગૌતમ અદાણીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા, જેમાં અદાણી ગ્રુપના ચેરમેન અને દિગ્ગજ ઉદ્યોગપતિ ગૌતમ અદાણી એકવાર ફરી ભારતના સૌથી અમીર વ્યક્તિ બની ગયા. વાત આવી છે કે બ્લૂમબર્ગ બિલિયન ઇન્ડેક્સ અનુસાર છેલ્લા 2 દિવસમાં ગૌતમ અદાણીના નેટવર્થમાં 7.67 અબજનો વધારો થયો છે, જ્યારે ગઈકાલે 9:30 વાગ્યા સુધીમાં તેમની કુલ નેટવર્થ છે તે 97.6 ડોલર બિલિયન સુધી પહોંચી ગઈ હતી. તો પશ્ચિમ બંગાળના લાખો કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા, જેમાં રાજ્યની મમતા બેનર્જી સરકારે મોંઘવારી ભથ્થામાં 4 ટકાના વધારાને લઈને નોટિફિકેશન બહાર પાડ્યું અને આ હેઠળ રાજ્યના સરકારી કર્મચારીઓને 1 જાન્યુઆરી 2024થી 10% ડીએ લાભ મળશે અને અત્યારે ચાલુ પણ થઈ ગયો છે. જોકે કેન્દ્ર અને અન્ય રાજ્યોની તુલનામાં 36% ઓછો છે, કારણ કે હાલ કેન્દ્ર કર્મચારીઓને 46% ડીએનો લાભ મળી રહ્યો છે.
તો હાલ ગુજરાત સહિત આપણા દેશમાં વાઇબ્રન્ટ સમિટની ચર્ચા રહી રહી છે, જે આ તરફ હવે એ પણ સામે આવ્યું કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમના દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ક્લબમાં 25થી 27 કરેલા ફિનટેક જાયન્ટ્સના જૂથ સાથે વાત કરશે અને આ પછી ગિફ્ટ સિટીમાં આ દિગ્ગજ લોકોના સૂચનો કેવી રીતે લાગુ કરી શકાય તે માટે સરકાર આના ઉપર કામ પણ કરી શકે છે. નોંધનીય એ છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગિફ્ટ સિટીમાં દારૂના વપરાશને પણ મંજૂરી આપી દીધી છે. તો અયોધ્યા રામ મંદિરને લઈને હવે બાબા બાગેશ્વરનું નિવેદન સામે આવ્યું, જેમાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ અયોધ્યામાં રામ મંદિરના નિર્માણને સનાતન ધર્મ અને હિન્દુઓની અત્યાર સુધીની સૌથી મોટી જીત ગણાવી છે. જેમાં આ 22 જાન્યુઆરીએ તેઓ અયોધ્યા જશે અને તેની પુષ્ટિ કરતા ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે માત્ર તે જ વ્યક્તિ કમનસીબ હશે કે જે આ દિવસની રાહ જોતો નથી અને તેમણે કહ્યું કે સમગ્ર વિશ્વમાં સ્થાયી થયેલા ભારતીય મૂળના લોકો આની રાહ જોઈ રહ્યા છે. જોકે તેમણે એમ પણ કહ્યું કે રામ મંદિર તો બની ગયું છે, પરંતુ જ્ઞાનવાપી અને મથુરા હજુ બાકી છે.
તો ગુજરાતની મહિલાઓને પણ રૂપિયા 450માં ગેસ સિલિન્ડર આપવા અત્યારે વિચારણા છે, જેમાં ગુજરાતમાં પણ રાજસ્થાન ભાજપ સરકારની જેમ આગામી સમયમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થી લાખો મહિલાઓને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર વિચારણા શરૂ કરવામાં આવી છે. જો ઉચ્ચ કક્ષાએ લીલી ઝંડી મળશે તો રાજ્ય સરકારના આગામી બજેટમાં તેની જાહેરાત કરાઈ શકે છે. તો સીબીએસઈ બોર્ડમાં ધોરણ 10ની અને 12મીની પ્રેક્ટિકલ પરીક્ષાઓ 1 ફેબ્રુઆરીથી શરૂ થશે, જ્યારે થિયરી પરીક્ષાઓ 15 ફેબ્રુઆરીથી શરૂ થશે. જેમાં અત્યારે સીબીએસઈએ ગયા મહિને 10મી, 12મી અને બોર્ડની પરીક્ષાઓ 2024 માટે વિગતવાર ડેટ શીટ પણ બહાર પાડી છે. જ્યારે અત્યારે સીબીએસઈ બોર્ડ પરીક્ષા 2024ની ડેટ શીટને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ બોર્ડ પરીક્ષા 2024ની તારીખ પત્રમાં સુધારો કર્યો, જેમાં સુધારેલા સમયપત્રક મુજબ બોર્ડે કેટલાક પેપરની પરીક્ષાની તારીખોમાં ફેરફાર કર્યો છે અને આ ફેરફાર સીબીએસઈ બોર્ડના ધોરણ 10મા અને 12મા બોર્ડના બંનેમાં કરવામાં આવ્યો છે. એ ફેરફાર છે તમે સીબીએસઈ બોર્ડની વેબસાઇટમાં જઈને જાણી શકો છો અને તમે સ્કૂલમાં જઈને પણ જાણી શકો છો. તો રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી. જેમાં વાત કરીએ તો આગામી 5થી 7 દિવસને લઈને આ આગાહી કરવામાં આવી, જેમાં આ 4 દિવસ બાદ 3 દિવસ છે તે વરસાદની આગાહી કરવામાં આવી અને અરબ સાગરમાં આવેલા આ ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે મહત્વનું એ છે કે આજે ગાંધીનગરમાં 12.5 ડિગ્રી, જ્યારે અમદાવાદમાં 14.3 ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે તમારા શહેરમાં અત્યારે કેવી ઠંડી પડી રહી છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો બીજા સમાચારની વાત કરીએ તો સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા, જેમાં ગુજરાત સરકાર દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત 17 કેડર માટે ટોટલ 4300 જગ્યાઓ છે તેની જાહેરાત કરવામાં આવી છે. અને આ મળતી માહિતી મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતીમાં આજથી ઓનલાઈન ફોર્મ શરૂ થશે, જેમાં આ ફોર્મ છે તે 31 જાન્યુઆરી સુધી ભરી શકાશે. તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રામકથા મેદાન ગાંધીનગર ખાતેથી નાગરિકોની પરિવહન સેવામાં 201 નવીન બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાયું હતું. જ્યારે આ પ્રસંગે રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો આ અદ્યતન બસોનું નિરીક્ષણ કર્યું હતું. જ્યારે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોએ પણ આ બસની મુસાફરી પણ કરી હતી.
તો ટીમ ઇન્ડિયાના પૂર્વ કેપ્ટન વિરાટ કોહલી આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં સુધારો થયો છે અને તેઓ ટોપ 10ની યાદીમાં વધુ એક વખત સમાવેશ થયો, જેમાં અત્યારે 4 સ્થાન ઉપરથી તેમને કૂદકો લગાવીને નવમા સ્થાને પહોંચી ગયો છે. જેમાં અત્યારે માર્ચ 2022ના વિરાટ કોહલી ટોપ 10માં જગ્યા બનાવી છે. સાથે જ ટોપ 10માં સ્થાન મેળવનાર એકમાત્ર ભારતીય બેટ્સમેન પણ બન્યો, જ્યારે રોહિત શર્માનું સ્થાન છે તે 4 પોઈન્ટ ગગડી ગયું. અને બીજી તરફ દક્ષિણ આફ્રિકા સામેની બોક્સિંગ ડે ટેસ્ટ મેચમાં રોહિત બંને ઇનિંગ્સમાં માત્ર 5 જ રન બનાવ્યા હતા, જ્યારે વિરાટ કોહલીએ ટોટલ 188 રન બનાવ્યા હતા અને નવમા રેન્કે પહોંચી ગયો હતો. તો આ વર્ષે નવા ધાણાની સિઝનનો પ્રારંભ થાય તે પહેલાં ગોંડલ માર્કેટયાર્ડમાં પ્રથમ વખત જસદણના સણથલી ગામના ખેડૂત વિજયભાઈ વેકરિયા નવા ધાણા 5થી 6 મણ લઈને આવી પહોંચ્યા હતા અને યાર્ડમાં આ નવા ધાણાની આવક થતાં આજે ધાણાની મુહૂર્તની હરાજી શ્રીફળ વધીને વેપારી અને ખેડૂતોને મીઠા મોઢા કરાવીને કરવામાં આવી હતી. જ્યારે સુકનની હરાજીમાં નવા ધાણાના 20 કિલોના રેકોર્ડ બ્રેક ભાવ 36,001 રૂપિયા બોલાયા હતા, જેમને લઈને ખેડૂતો અને વેપારીઓ સહિતના લોકોમાં આનંદની લાગણી પણ ફેલાવા પામી હતી. તો આ જાન્યુઆરી 2024ની વાત કરીએ તો રાશન કાર્ડમાં તમને ઘઉં ચોખા મફત મળશે. જેમાં ઘઉંની વાત કરીએ તો અંત્યોદય કુટુંબે ઘઉં છે તે કાર્ડ દીઠ 15 કિલો, જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબે છે તે વ્યક્તિ દીઠ 2 કિલો, જ્યારે ચોખા છે તે અંત્યોદય કુટુંબે કાર્ડ દીઠ 20 કિલો, જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબે વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા મળશે. તેમજ બીજી વાત કરીએ તો ચણા છે તે કાર્ડ દીઠ 1 કિલો 30 રૂપિયાના ભાવે, જ્યારે મીઠું છે તે એનએફએસએ કુટુંબ અને બીપીએલ કુટુંબે કાર્ડ દીઠ 1 કિલો છે તે 1 રૂપિયાના ભાવે, જ્યારે ખાંડની વાત કરીએ તો ખાંડ છે તે અંત્યોદય કુટુંબે વ્યક્તિ દીઠ 1 કિલોએ 15 રૂપિયા, જ્યારે બીપીએલ કુટુંબે વ્યક્તિ દીઠ 350 કિલો 22 રૂપિયે ખાંડ મળશે. તો આપણને ખબર છે કે પીએમ મોદી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં મુખ્ય યજમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે કે એવી પૂરેપૂરી શક્યતા એ છે કે વડાપ્રધાન પોતાના હાથે ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિને સિંહાસન ઉપર સ્થાપિત કરશે. અને ઓડિશાના જગન્નાથપુરી મઠના શંકરાચાર્ય સ્વામી નિષ્કલાનંદ સરસ્વતીએ આ અંગે વિરોધ વ્યક્ત કર્યો અને તેમણે કહ્યું કે તેઓ 22 જાન્યુઆરી 2024ના રોજ યોજાનારી પ્રાણ પ્રતિષ્ઠા વિધિમાં ભાગ લેવા માટે અયોધ્યા નહીં જાય. વધુમાં તેમણે ઉમેર્યું કે મોદીજી ઉદ્ઘાટન કરે છે અને પ્રતિમાને સ્પર્શ કરે છે તો શું હું અહીંયા ત્યાં જ્યાં એને તાળીઓ પાડીશ કે જયકાર કરીશ? મારા પદની પણ એક મર્યાદા છે. તમારા શું આ અંગે નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો મહેસાણા જિલ્લામાં જીરાના વાવેતર ખેડૂતો માટે અત્યારે મોટા પ્રમાણમાં કરી રહ્યા છે, ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો અત્યારે પરેશાન થયા. જેમાં અત્યારે જીરાના ભાવ વધવાની રાહ જોતા ખેડૂતોની પરિસ્થિતિ દયનીય બની. જેમાં આ ભાવ ઘટાડાને લીધે ખેડૂતોના છૂટકે ઘટેલા ભાવ વેચાવાનો વારો આવ્યો. જેમાં અત્યારે પહેલાં જીરોનો ભાવ એક મણના 12,000 રૂપિયા પહોંચતો હતો, ત્યારે અત્યારે જીરાનો ભાવ હાલ ઘટીને 6,000 રૂપિયા સુધી આસપાસ બોલાઈ રહ્યો છે. એટલે કે જીરાના ભાવમાં 50% જેટલો ઘટાડો થયો અને હાલ ખેડૂતોને સતત જીરાના ભાવ ઘટતા ખેડૂતો પરેશાન થયા છે. જેમાં અત્યારે ભાવે પોતાના માલે આ વેચવાનો વારો આવી રહ્યો છે. બીજા સમાચારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે કાચા તેલની કિંમતોમાં મિશ્ર વલણ જોવા મળી રહ્યું છે. જેમાં અત્યારે સવારે લગભગ 6 વાગ્યે WTI crude નજીવા વધારા સાથે $70.50 પ્રતિ વેચાઈ રહ્યું છે. અને આપણા ગુજરાતની વાત કરીએ તો અત્યારે પેટ્રોલના ભાવમાં 84 પૈસાનો વધારો થયો છે, જ્યારે અહીં ડીઝલની કિંમતોમાં કોઈ ફેરફાર નોંધાયો નથી. જ્યારે પંજાબમાં પેટ્રોલ 51 પૈસા અને ડીઝલ છે 48 પૈસા મોંઘું થયું. જ્યારે મધ્યપ્રદેશ, ઝારખંડ અને ગોવામાં પણ પેટ્રોલ ડીઝલના ભાવમાં થોડો વધારો નોંધાયો છે. તો ગુજરાતમાં અત્યારે શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેમાં અત્યારે શિયાળામાં બધા પાકની આવક થતાં ભાવમાં ઘટાડો નોંધાયો. જેમાં વાત કરીએ તો લીલી ભાજી 30 રૂપિયા કિલો અને મૂળો અને ગાજરના ભાવમાં 20-30 રૂપિયા કિલોનો ઘટાડો નોંધાયો છે. તો આદુના ભાવમાં પણ આંશિક ઘટાડો નોંધાયો, જેમાં 200 રૂપિયા કિલો મળતા આદુ હાલ 160 રૂપિયા કિલો મળી રહ્યા છે. તો બજારમાં ટમેટાના સૌથી ઓછા ભાવ છે તે 20થી 30 રૂપિયા સુધી બોલાયા, જ્યારે તુવેર 80થી 100 રૂપિયા અને લીલા મરચાં 60થી 80 રૂપિયા વચ્ચે કિલોના ભાવમાં બોલાયા, જ્યારે વટાણા છે તે 30થી 40 રૂપિયા કિલોના ભાવમાં બોલાયા હતા.